નમસ્કાર, મારી વાર્તાનું નામ છે મન હોય તો માળવે જવાય. ચિત્રાને ચિત્ર દોરવા ખૂબ ગમતા હતા. 2 દિવસ પછી તેને એક ચિત્ર પ્રતિયોગિતામાં ભાગ લેવા જવાનો હતો. આથી તે ખૂબ ઉત્સુક હતી. તેના પડોશમાં એક દાદીમા રહેતા હતા, જે ચિત્રકાર હતા. તેમની પૌત્રી વિધિ, તે પણ ચિત્રાની જેમ દાદીમા પાસેથી ચિત્રનો અભ્યાસ કરતી. આ બંને મિત્ર તો હતી, પણ અંદર અંદર એકબીજાથી ઈર્ષ્યા કરતી. હવે ચિત્ર પ્રતિયોગિતામાં 2 જ દિવસ રહ્યા હતા. ચિત્રા રાત દિવસ એક કરી મહેનત કરે છે, કારણ કે તેની ચિત્રકાર તરીકે પોતાની આગવી ઓળખ ઊભી કરવાની આ ઈચ્છા પ્રતિયોગિતા દ્વારા શક્ય બની શકે તેમ હતી. ચિત્રા સતત પોતાના દ્વારા તૈયાર થયેલા ચિત્ર દાદીમાને બતાવી અને ભૂલોને સુધારતી રહેતી હતી. તેના ચિત્રો હંમેશા સૌના માટે આકર્ષણના કેન્દ્ર બની રહેતા હતા. પ્રતિયોગિતાના એક દિવસ પહેલાં ચિત્રા અને તેનો પરિવાર મંદિરે જાય છે. ચિત્રા ત્યાં એક શિલા જુએ છે અને તેનો ઇતિહાસ વાંચે છે. એક નજરે જોતાં જ ચિત્રાને શિલાનો ઇતિહાસ ગમી ગયો, કારણ કે તેની કલ્પના શક્તિ ગજબની હતી. તેણે પ્રતિયોગિતામાં આ ઇતિહાસની કલ્પનાનું ચિત્ર દોરવાનું નક્કી કર્યું. ચિત્રા અને તેનો પરિવાર ઘરે આવે છે ત્યારે ચિત્રા ફટાફટ દાદીમા પાસે જાય છે. દાદીમા ચિત્રા અને વિધિને એક ખુલ્લા મેદાનમાં લઈ જાય છે અને કહે છે, તમારી કલ્પના અનુસાર તમે ચિત્ર બનાવો. તે બંને ચિત્ર દોરીને બતાવે છે. દાદીમા ચિત્રાએ દોરેલા ઐતિહાસિક ચિત્રના ખૂબ વખાણ કરે છે. આ વાત વિધિને ગમતી નથી. બીજા દિવસે ચિત્રા અને તેનો ભાઈ પ્રતિયોગિતા માટે નીકળે છે. ચિત્રા રસ્તા ઉપર પ્રકૃતિનું મન ભરીને નિરીક્ષણ કરે છે. મનમોહક દ્રશ્યોના રંગો તે પોતાના મનમાં ભરી લે છે. ત્યાં જ એક વળાંક આવે છે અને ગાડીનો અકસ્માત થઈ જાય છે. ચિત્રાની આંખ દવાખાનામાં ખુલે છે. તેને યાદ આવે છે કે પ્રતિયોગિતામાં જવાનું છે. ચિત્રા તેના મમ્મીને કહે છે, મમ્મી, મમ્મી, સમય કેટલો થયો છે? મારે પ્રતિયોગિતામાં જવાનું છે. તેના મમ્મી કહે છે, તારો એક હાથ ભાંગી ગયો છે, તું ચિત્ર કેમ દોરીશ? પણ ચિત્રા માનતી નથી. આખરે તેના મમ્મી અને ડૉક્ટર બંને મંજૂરી આપે છે. ચિત્રા પ્રતિયોગિતાના સ્થળે જાય છે, તેનું નામ લખાવી અને ચિત્ર દોરવા બેસી જાય છે. જ્યારે પરિણામ આવે છે ત્યારે બધા આશ્ચર્યચકિત રહી જાય છે, કારણ કે આજે ચિત્રનો પહેલો નંબર આવ્યો હતો.
ચિત્રાની આ સિદ્ધિનું સન્માન તેની શાળામાં પણ કરવામાં આવે છે. તેની શાળાના આચાર્ય કહે છે, મન હોય તો માળવે જવાય, અને બધા તાળીઓથી ચિત્રાને વધાવી લે છે. આ વાર્તા એક માતા તેની દીકરીને સુવડાવવા માટે કહેતી હતી. જ્યારે તેની દીકરી સૂઈ જાય છે ત્યારે તે માતા તેના ઘરના દીવાનખંડમાં જઈને દિવાલ ઉપર લાગેલા બધા ચિત્રને જુએ છે અને એક સ્મિત આપી બાળપણની યાદોમાં ખોવાઈ જાય છે. અસ્તુ.